ચાલો ડાયરો, કેમ છો બધા? મજામાં છો ને? તો વાંધો નહીં. તો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો બધા ડાયરાને ને જય માતાજી, રામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? હાલો ડાયરો, આપણે એને સવારમાં વિડીયો કરી દીધો છે ચાલુ મસ્ત મજાનો. અને દરરોજની જેમ મસ્ત વાતાવરણ થતું જાય છે અને પવન જઈ રહ્યા છે અને એટલે વરસાદ હમણાં ચાલુ થઈ જવાનો. લગભગ બપોર થાય ને વરસાદ ચાલુ થઈ જાય મસ્ત મજાનું. બાકી આપણે ફૂલ ઝાડમાં જો મસ્ત મસ્ત ફૂલ ખીલવા માંડી ગયા છે. દેખાય? અહીં દેખાય છે મસ્ત, મસ્ત ફૂલ ખીલે. આ છે ગુલાબ. ચાલો હવે છે ને મિત્રો, આપણે 2-3 દિવસ તો બહુ રખડ્યા, મેળા કર્યા હાઈટમ આઈટમના.
ખોલું પીડા. એમાં પછી ખિસકોલા બહુ ખાધા ને એટલે આટલામાં ખડ ન લીધું, ઓલામાં લીધું, જો ઓલા ખાઈ ગયો.
આ વરસાદ ચાલુ છે ને એટલે આમાં ખડ લઈ લઈ એટલે સારા થઈ જાય પાછા. હાલો ડલ,
રખડવા તું ગયો તો હું નતો ગયા, તારે પેલા જવું પડે.
કાલ નતા ગયા? કાલ નતા ગયા?
કાલ તો મામા ગીરી ગયા હતા.
હું તો ગયા તા જ ખરા ને.
તો હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે આ હથિયાર લઈ લીધા છે, હું કામ કરવા જાવી ફટાફટ કોમેન્ટ કરી દો. હાલો પછી તમને બતાવી. હાલો ફટાફટ કરો. બાપુ અહીંયા નવું કામ ચાલુ કર્યું લાગે,
બાપુ વાળા બાંધે, વેલા ચડી જાય ને.
વેલા ચડવા માંડે. દૂધીના
દૂધીને વેલા ચડી જાય ને દૂધી મસ્ત થાય ને. બાકી હાલો ડાયરો, આપણે ને આજે વીણવાના છે ઉકા મગની શીંગું. મગની શીંગું એટલે કઈ કાલે વીણવાની, પણ ગઈકાલે તો મામાના ઘરે વયા ગયા હતા એટલે કાંઈ ટાઈમ રહ્યો નતો. આજે વીણી આવીને વરસાદ ચાલુ ચાલુ રહેશે ને તો બધી આપણે ખીચડીનું નહીં થાય, કીધું વીણી આવી. બાકી માંડવી છે મસ્ત મજાની જો.
આમાં નદી ગઈ માંડવી.
પાટલા આમાં મળી ગયા. ગુવારા તે ડાયરો વીણે એવું થઈ ગયો. પણ હમણાં શાક માર્કેટમાં રજા છે, કાલ વળી વીણશું આપણે ગુવાર ને સોળીને બધું વીણે એવું થઈ ગયું. મસ્ત વીણે એવી સોળીને શીંગ થઈ ગઈ. કમેન્ટ આવી હતી એ કોકની, અહીં નામ તો યાદ નથી થયું મને. કમેન્ટ આવી હતી કે ગુવાર ને સોળીને બિયારણ ક્યાંથી લાવ્યા હતા? તો અમે ઘણા વર્ષોથી એને ઘરનું જ બિયારણ વાવીએ છીએ, સોળીને ગુવાર ને મગ ને તુવેર ને બધી.
ઘરના બિયારણ જેવી મજા નહીં, એગ્રોમાં લાવી ન મજા આવે.
હાલો મિત્રો, વરસાદ આવે ને પેલા ઉકલ શીંગ વીણ લેવી મગની. કલ્પેશ ચાલુ કરી દીધી.
તો જો મિત્રો, કેવી મસ્ત મજાની હુકલ સિંગુ થઈ ગઈ છે. અહીંયા નકરી ચોટી એમાં ભૂંદડા વીણી ગયા, નકર તો ઘણી હતી સિંગુ. કાં
હા, બધેથી આમ ઠેઠ આમ ખાતા ગયા ને આમ હાલા ગયા ને ઓલી સિંગ ખાધી ને.
બધી વીણી ગયા. લીલી સિંગુ તો હવે થઈ ગઈ, થઈ ગઈ મિત્રો. બીજી એવું બહુ નક્કી નહીં, કેમ કે વરસાદ ચાલુ ચાલુ રહે ને એટલે ફાલ ખરી જાય, એટલે બહુ ખાસ નક્કી નહીં કેવી સિંગુ રે હવે ટકે. આ લીલી રે ને એ સારી રે તો રે ગયું છે. એ મસ્ત સિંગુ મિત્રો, ઉકલ સિંગુ.
સિંગ રહી ગઈ, વળી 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 ખાધી નહીં, આટલી રહી ગઈ.
હા,
નકે કઈ સિંગ ન હોય.
હવે વીણ લેવું ને એટલે આ બાગરામાં બીજી સિંગુ થાય. ને ફાલ આવ્યો ને આ પછી બીજી સિંગુ થઈ જશે. દેશી મગ મિત્રો, આપણા દેશી. એ મસ્ત સિંગુ મિત્રો.
પાછું આવડું જઈને તાજું
છે પડી રહ્યા મારે પાછા જોઈને તો દેખાય.
પાંદડા એટલે હોય ને બાકડા.
મિત્રો છે ને શીંગું બધી વીણી લીધી, આટલી શીંગું થઈ છે, એ મસ્ત મજાની ખાલી મસ્ત થઈ ગઈ છે. ઓલી પીળી રહી ને એ બે દી પડી જાય ને તો એ સુકાઈ જાય મસ્ત મજાની. ને હવે જવા દઈ ઘરે. વાદળ ઘડીક થાય છે ને મિત્રો, ને પછી વિખાઈ જાય ને થાય ને વિખાઈ જાય એવું થાય છે. ને બપોર પછી ચાલુ થાય સારો વરસાદ. અત્યારે તો આવું વાતાવરણ છે જુઓ ને. ચાલો હવે હે ને ડાયરો શીંગું લઈ જઈને ઘરે પેલા જૂના ઘરમાં હે ને નાખવાની છે, કેમ કે બહાર તો તડકો કે એવું કંઈ છે નહીં, બહાર નાખી વરસાદ આવે પલળી જાય, ઘરમાં સૂકવી દેવું. અને ડાયરો છે ને 2 વાગી ગયા છે અને મસ્ત મજાના છે ને મિત્રો કડાકા ભડાકા થાય છે, ગાજવીજ થાય છે અને સાંટા ચાલુ જ છે. એમાં કદાચ તમને દેખાય દો એમ કે ફૂલ ગાજવીજ થાય, કડાકા ભડાકા થાય, હમણાં વરસાદ આવવાનો. ચાલો મિત્રો બપોરના 2:15 થવા આવી ગયા છે. હવે કરી લઈ બપોરે ખબર.
હા, મને ભૂખ લાગી, પૂરી ખાવા માંડી.
હે બા પૂરી શક્કરપારા ખાવા મળી ગયા મિત્રો. આપણે આસાની લઈ લેવી આસાની. આજ પાછા મિત્રો શાક રોટલા આવી ગયા ગરમ ગરમ. આજ ટાઢું ખાધું.
હા, એક દી માન ખાધું, બે દી ખાધું.
એક દી કઈ નહીં, બે દી ન ખાધું. હાલો શાક મિત્રો આજે હે બટેકાનું. તમારે સાળંગપુર જવાનું હતું ને,
તેમ આયા નહીં ને તેમ ન ગયા.
એવું થોડું એમ ન આવે કે ના જવાનું.
વળી પાછા તમે એમ કહો ને કે અમને એકલા મૂકીને વિયાઈ ગયા, એકલા એકલા, એટલે અમે ન ગયા. હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ તો નો એમ છે, ઘરે ને ઘરે હાન પડી ગઈ નહીં.
કાલ કે જાયરે લઈ જાય ને આજ ન લઈ જાય એકલા.
હા એમ કે, એટલે પછી અમે ન ગયા. કાલ કયો બધા હારે હારે ગયા
એવું કાંઈ નતું મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે ન ગયા.
એટલે ન ના આમ થાય હારે મજા આવે, એકલા ન મજા આવે.
હું ક્યાંય હું સવારમાં ગયા હતી જયંતિ ને મેં કીધું જાવ ને શિવ ને ઓલો બનાવો ને કાનુડો ને બે અતારમાં હાલો.
કાનબા હા હેલ્યા જ નહીં.
મેં કે આઠ નોમ નો બનાવો, મેં કીધું.
અમે મગ વીણવા વહી ગયા, વરસાદ આવે એવું હતું.
એ મગ વીણવા ગઈ.
કાનુડો બનાવો અમારે શિવમને.
હા તે ઈ વંશિકાની કેતા હતા, મમ્મી વરસાદ આવવા માંડ્યો ને હાલો આજે બનાવી. તે ઈ હુતા છે બધા. તમે તો શાકભાજી લઈ આવું કે આવો તો બનાવી.
વીણ લીધું શાકભાજી, આમાં શું લીધું?
હાલો બટેકા લીધા ને ડુંગળી લીધી છે,
શું બનાવવાનું
કઈ બનાવવાનું નથી.
છે? ભેળ બનાવવાની
ભજીયા ખાવા હોય તો હાલો તો બનાવી. ના ભેળ તો પડદા ખાઈ ખાઈને હુતા હી, હવે ગમે એ કરે.
છે.
વરસાદ રહી ગયો હમણાં એમ કે હાલો મમ્મી જાય.
વરસાદ જરીક આવ્યું આ બધી ટાઢું ટાઢું કરીને વહી ગયો.
વરસાદ વહી ગયો, હમણાં તો અસલ થયો તો કાળો કાળો. મેં આજ તો ખરેખર નો આવશે. ટાઢું કરીને વહી ગયો. કાંઈ ઝરફરાટ જ આવ્યું એવું આવ્યું નહીં.
ગાજો એવો વરસાદ ન આવ્યો, કડાકા ભડાકા બહુ થતા હતા.
કડાકા ભડાકા થયા ને કાળું કાળું વાદળું આવ્યું ને વહી ગયું. થોડાક સાટા નાખીને આવો હતું તો આમાં શિવન કાનુડો બનાવી.
ક્યાં
હાલો ગરબા રમશું ગરબા.
તે બનાવો બનાવો શિવન કાનુડો. કડાકા ભડાકા તો બહુ થયા, પણ હે ને પેલી કહેવત છે ને, ગાયો મેં કોઈ દી વરહે નહીં, એના જેવું થયું આજ તો. ગાયો બહુ વરસાદ પણ હે ને આવ્યો નહીં જરાક.
ગાજો વરસાદ આવ્યો નહીં. એ તો કરતા મૂંગો વરસાદ સારો આવે, ગાજો વરસાદ નો આવ્યો.
હા, બહુ પણ મિત્રો કડાકા ભડાકા થયા પણ વરસાદ ના આવ્યો.
વરસાદ ના આવ્યો.
બહુ ખુલ્લું થવા મની ગયું, એમ કે ખુલ્લું જ થઈ ગયું છે. ને બાપૈયો બોલે પક્ષી જો અહીં બંધ થઈ ગયું. બાપૈયો બોલે પણ વરસાદ ના આવતો કે ભાઈ, નકર એમ કેતા પેલા બાપૈયો પક્ષી બોલે ને એટલે 3 દિવસમાં વરસાદ આવે, કા 3 ઘડી કા 3 દિવસમાં વરસાદ આવે.
હા, ક્યાં નો આવ્યો? ત્રણ દી માં આવે, કા ત્રણ ઘડીમાં આવે ને કા ત્રણ દી.
તો એવું હમણાં કાંઈ થતું નથી. કળયુગ આવી ગયો, કળયુગ. તો બોલે નહીં.
નાખી નાખીને બિચારો થાકી જતો હોય છે.
ને બા વીણી આવ્યા હતા ગુવાર તાજો તાજો શાક બનાવવા.
તાજો તાજો વીણી આવ્યો, થાય ગયો એટલે તાજો તાજો વીણી આવ્યો. વીણીને લાયા એ પીડ્યો એ નહીં આવે તો વીણી આવે.
શાક કરવું હોય તો વીણી આવવાના. તમારે ખાવા આવી જાય ગયો ડાયરો ગુવાર. મિત્રો અમારે શિવમભાઈ, અરે શિવમભાઈ હું રાજવીરભાઈ એને હાથમ આઠમ કરીને આવી ગયા ઘરે.
હા, આ તું ઈ સાયકલ ભટકાડમાં.
ને અમારે દર્શનભાઈ ને તો એ ભાંગવા તોડવાનું મજા આવે એને.
હા, ભાંગવા તોડવાનું છે.
ભટકાટ ભટકાટ જ કરતો હોય સાયકલ ગમે ત્યાં.
જો ટન ટન થયું.
એમ ક્યાં વગાડ્યું તે બાવ, ક્યાં વગાડ્યું? હે,
હે ઓછું.
ટન ટન થયું, ટન ટન, એટલે એટલે ટન ટન થાય, ટન ટન થયું, ટેન ટેન. ચાલો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં છે ને બનાવી રહ્યો. વાળે પાછું વાદળ આવ્યું છે, હમણાં ટ્રેસ થઈ ગયું, ચાલુ થાય. મિત્રો બાર માસીને ફૂલ તો જો ખીલાઈ, આખું ધોળું શેતર થઈ ગયું. મસ્ત મજાના. અહીં ક્યાંય છે અહીંયા આનકાની સાઈડ તો જો મિત્રો, આખું ધોળું શેતર થયું. ધોળા અને ગુલાબી મિક્સમાં હોય તો કેવા મસ્ત મજાનું દેખાય. અહીં ક્યાં છે ગુલાબી મિત્રો.
હાલો ડાયરો ભેળ ખાવા આવી જાવ. કોરી ભેળ, લીંબુ ને ડુંગળી ને મમરા, કોરી ભેળ. એવું શું જવા તું?
સાદી સિમ્પલ લીંબુ ડુંગળી નાખી દેવાની એટલે ભેળ બની ગઈ.
હા, લીંબુ શું જવા તું?
એ ભેળ કરતા આ ભેળ મજા આવે.
લીંબુ તું ઢોળી નાખીશ. મજા આવી મિત્રો ખાવાની ભેળ.
ભેળ બનાવે છે. શું બનાવે?
ભેળ બનાવે.
ભેળ બનાવે. આમ ખાવાની, આ ખાવામાં
આમ આમ મની જવાનું ખાવા, આમ આમ.
ઢીલી ઢીલી થઈ જાય, ઢીલી
હે થઈ ગયું ઢીલી.
મોરી બનાવવાની.
હાલો મિત્રો, આપણે એને આવ્યા પાછા નવા ઘરે.
આમ
કેવા કાનુડા જો, અમારે કાનુડા.
જો આમ આમ જો તો.
નથી દેખાતો.
હા, કેવો
એને આવું છે.
આવું છે? હાલ હાલ,
અના તાર ગાડી આખી મૂક જાય.
અમારે કાનુડા આવી ગયા. લે
ના ના, હોલમાં ઘડી ખોલી
એ જેવો
ઓલે બે ગલોપીમાં સડાઈ દે.
શિવભાઈ, શિવભાઈ આમ ચા ગોપી વાઈન કે શું ગોપી.
આઈ આઈ જો તો. આય આય
રાધા આવી.
જો
શિવ બસ કાનુડા જ આવે.
બસ એમ ગોપી એમ કરવાનું.
જેવો
બધું શેડવી નાખ્યું. બસ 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 બાબુ.
એ બાજુની નથી ગમતી.
ઢીંગલી મારી તૈયાર થઈ ગઈ છે.
આમ ગોપી ના એક રાધા.
વશમાં બે રહી
ગોપી.
ગોપી. શું કરે આના તું?
હા તો
રસોઈ બનાવે? ખાવાનું ખાતે ત્યાં થોડું ખાવાનું હોય. આ મારે ડબ્બા
ખાતો તો ઉભો ઉભો તો
ખાતો તો આમ ડબ્બા લાઈન પડી ગઈ.
જો આમ પણ ડબ્બા પડ્યા ખાવું.
આ ભાણું ક્યાં આવી ગયો આઈટમ કરી? હાલો શિવ મંડા રાસ લેવા.
એને નજર નહીં લાગે.
હાલો
લે લેવા માંડ્યો લે.
એને નથી રાસ લેવો.
આને
હા કેવો
જો
પૂરું બેન રાસ લે, પૂરું રાસ નહીં લેવા બસ.
ફૂલ
હા આવલા.
હા
હે ઢીલું હે.
ઓલી તો ઓલી એ બધા જોતી જાય જોતી જાય તો. હાલો દોસ્તો, આ તો કાનુનો જન્મ છે, આ જન્મ દિવસ જો.
બેન જોતી ગઈકાલે હતો, આજ ક્યાં હતો?
હા, આજ બપોર સુધી હોય, આજ બપોર પછી.
પૂરું થઈ જાય તો એ અત્યારે જઈ.
હાલો રાસ લેવા માંડો, હાલો.
હા ટકલા હે. કરી એક ફોટો આમ ઊભી હોય ને
શિવભાઈ બાર હેઠે વહી આંખ દટાઈ જાય છે.
આગળ કેમ આવે?
અરે
મોરલી આપી દે એની મોરલી.
અરે
પડી ગઈ. એ નથી બાંધવો, રેવા જ દે એને.
ટોપી ક્યાં ગઈ? ટોપી ક્યાં?
શિવભાઈ મોરલી વગાડે છે કે ખાય છે?
મલ્લી વગાડે.
હે શિવલો શિવલો, તું શું જવાય?
ખાવ.
પેટ પૂજા.
પેટ પૂજા. બસ લઈ લીધો રાસ, થાકી રહ્યા, રાસ લઈને થાકી રહ્યા. જો આમ કઈક જેઠો બેન ખાઈ લે ને ડબ્બો લઈને ઉપડે છે. આવી બનાવે છે ગુવારનું શાક.
શાક ગુવાનું બનાવું. ગોપી તૈયાર કરવા જાય ને તો બહુ મોડું થઈ ગયું.
ગોપી ગોપી
વાટકો લેતો આય. એમને કેમ ખાવો?
નહીં ખાવા, વાટકામ લઈને ખવાય ગાંડા.
અમને ખવડાવું.
સેવ ને નથી ખાવું. બેન ને જાય છે ઘરે ને આપણે હવે જવા દઈએ ઘરે. કેવું તારે આવવાનું છે?
હા, એ તો હું બપોર દી આવી.
હા જોવા કેવા
આમ ધ્યાન છે.
તારે આવું ઘરે? હા શિવ એ તો આમ નહીં જોતો.
એ આનંદ જાય છે ગાડી લઈને અહીંયા જોવે છે.
શિવ ટાટા
ના ના, કે મારે જો રાસ લેવાનો છે લે, એને ટાટા કરી દીધો.
ટાટા.
મારે જો રાસ લેવાનો છે કે
જો ઓલી સારે રાત લે છે.
ઘડીક ઉતારો વિડીયો એનો.
ઉતારી લીધો કાશી
હે તો શિવમને લેતા જાઓ.
ટાટા કે છે.
<laughs> હા, આવજો કાકાને કે.
ચાલો ડાયરો હને હાલ્યા જઈએ હવે પાછા ઘરે. મસ્ત મજાની વાળ કરીને અને પાછા આવી ગયા છીએ ફળિયામાં આપણે. હમણાં બે દિવસથી હે ને ફળિયામાં નતા, આજ પાછા ફળિયામાં આવી ગયા. એમ કે ને સાંદડા દેખાય છે, વીડિયો નહીં દેખાય, પણ હને ખુલ્લું છે એટલે વરસાદ ના આવે ને મિત્રો ત્યાં સુધી બહાર ફળિયામાં હુવાનું, વરસાદ આવે તો વહી જવાનું પાછું અને ઢાળિયામાં હુવા. ચાલો ડાયરો, હવે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.